દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, શાળાની વિદ્યાર્થીઓ સાથે છેડતીના મામલે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ દ્વારા તેઓની મુલાકાત લેવામાં આવી છે. હાલ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અમારી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું. બેન, આજે દુર્ઘટના જે ઘટના ઘટી છે, શું કહેશો આ અંગે અને તમારે લઈને શું કહેશો, કાર્યવાહી કરવામાં આવી છે?
દીકરીઓ સાથે જે ઘટના બની છે એ ખરેખર ખૂબ જ ખરાબ ઘટના બની છે. આવું ન થવું જોઈએ, પણ જે અસામાજિક તત્વો દ્વારા જે કૃત્ય કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે એને આકરામાં આકરી સજા થાય અને ગંભીરમાં ગંભીર એ લોકોને સજા થાય એવો અમે પ્રયત્ન કરીએ છીએ અને કોઈપણ સંજોગોમાં આ દીકરીઓને ન્યાય મળે એ હેતુથી અમે પ્રયત્ન કરીએ છીએ.
જે રીતે શાળામાં અત્યારે બસની તો મોટી અભાવ છે, શું કહેશો બસને લઈને?
બસનો જે અભાવ છે, અત્યારે અમે કુંડિયા ગામે પણ દીકરીઓની મુલાકાત લઈને આવ્યા છીએ. શાળાના શિક્ષકગણ અને શાળાના ટીવી વિદ્યાલયના વિદ્યાર્થીઓ સાથે પણ અમે મુલાકાત લીધી છે. જે બસનો પ્રશ્ન છે કે જે ટ્રાન્સપોર્ટેશનની અભાવ છે એ મારે વિભાગના કર્મચારીઓ સાથે પણ વાત થઈ ગઈ છે અને ટૂંક સમયમાં બસની સુવિધા પણ શરૂ થશે એવું હું તમને કહું છું.
બીજી વાત કે વિદ્યાર્થીએ પોતાનો જીવ અને પોતાને આબરૂ બચાવવા માટે જે છલાંગ લગાવી છે, એના વિશે શું કહેશો?
દીકરીએ પોતાના સ્વ બચાવ માટે જે ચાલુ વાહનમાંથી જે છલાંગ લગાવી છે, ખરેખર દીકરીઓની હિંમત આપવી જોઈએ કે દીકરીઓ પોતાના સ્વ બચાવ માટે જે સરકારશ્રી પણ પ્રયત્ન કરી રહી છે અને શાળાઓમાં મોટિવેશનના જે કાર્યક્રમો ચાલી રહ્યા છે એ કોઈક અંશે આ એક ભાગ જ છે કે દીકરીઓ પોતે આત્મનિર્ભર બની છે અને પોતે સજાગ બની છે, જાગૃત બની છે અને પોતાના સ્વ બચાવ માટે આજે દીકરીઓએ આ પગલું ભર્યું છે. દીકરીઓની હિંમતને હું ખૂબ જ બિરદાવું છું.
કાલની જે ઘટના બની જે દીકરીઓ સાથે, એ ગંભીર બાબત છે. હું એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું, કારણ કે અમારી દીકરીઓ જે સ્કૂલમાં જ ગઈ હતી અને સ્કૂલેથી ઘરે પરત ફરી રહી હતી, એમાં જે ગુનેગારોએ કૃત્ય કર્યું છે આ ખૂબ જ ગંભીર બાબત છે. આ અમારી સરકાર દીકરીઓને ભણાવવા માટે, દીકરીઓ ભણીને આગળ આવે એના માટે કટિબદ્ધ છે, ત્યારે આવા લુખ્ખા તત્વો, ગુનેગારો જે આ કૃત્ય કર્યું છે એ ખૂબ જ ગંભીર બાબત છે. આવા ગુનેગારોને કડકમાં કડક સજા થાય, એને કોઈ પણ સંજોગોમાં સાંખી ના લેવાય એવી અમે ડિપાર્ટમેન્ટ સાથે વાત પણ કરી છે. અને આ દીકરીઓ જે થોડી ઘણી નાની મોટી ઈજા થઈ છે એ જલ્દી સાજી થાય એવી પ્રભુને પ્રાર્થના કરું છું.
અને જે બસ સુવિધા નથી, એ બસ સુવિધા.
બસની સુવિધા ટાઈમ પ્રમાણે નહોતી, એના માટે આજે મને જાણ મળી એમના વાલીઓ થકી કે આ બસને ટાઈમ પ્રમાણે તમે ચાલુ કરાવો, તો હું ડિપાર્ટમેન્ટ સાથે વાત કરીને એ ડિપાર્ટમેન્ટે મને ટાઈમ ટેબલ બનાવીને કહ્યું છે કે 2 દિવસમાં બસ અમે ચાલુ કરીશું. એટલે હવે પછી આજે ગુનાખોરો છે, ગુનેગારો છે, આવી ઘટના ન બને એના માટે આ ગુનેગારોને સખતમાં સખત સજા થાય એવી અમે આશા અને અપેક્ષા રાખીએ અને અમારે પોલીસ વિભાગ સાથે વાત પણ થઈ છે.
ગઈકાલે આજે દીકરીઓ ઉપર છેડતીની જે ઘટના બની છે એનાથી અમે સંસદ સભ્ય, તાલુકા પ્રમુખ, અમે બધા કાર્યકર્તા ખૂબ નારાજ, દુઃખી છે કે આવી ઘટના છોટાઉદેપુર જિલ્લામાં પહેલી વહેલી બની છે. અને આ ઘટનાથી એટલું બધું દીકરીઓને હિંમત આવી છે કે દીકરીઓ કૂદી જાય, ભગવાનનો પાર માનીએ કે એમને કશું થયું નથી, એક નોર્મલ ઈજા થઈ છે. પરંતુ આ ઘટનાથી અમને એટલું દુઃખ થાય છે કે ભાઈ ડીએસપી સાહેબને પણ અમે સૂચના આપી છે કે ભાઈ કડકમાં કડક સજા થાય, આવા ગુનેગારોને દાખલો બેસાડો, ભવિષ્યમાં આવું માથું ના ઉચકી શકે અને આ વિસ્તારની અંદર આવું કૃત્ય કોઈ કરી ન શકે એવો દાખલો બેસાડો, એવી અમે કડક સૂચના ડીએસપી સાહેબને અમે વિનંતી કરી છે અને સૂચના પણ આપી છે.